જય સચ્ચિદાનંદ. આપ સૌની અંદર બિરાજેલા પરમાત્માને અત્યંત ભક્તિપૂર્વક અભેદ ભાવે નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. જય સચ્ચિદાનંદ. વ્યવહાર ઉકેલવો જ્ઞાનીની દ્રષ્ટિએ. વ્યવહાર પતિ પત્નીનો વ્યવહાર હોય, મા બાપ છોકરાનો વ્યવહાર હોય, બોસ નોકર હોય, કે કોઈ સત્તા લીડર થયો તો એ સત્તાધીશે કેવો વ્યવહાર કરવાનો કે જેથી કરીને પોતે બંધાય નહીં, પોતે મુક્ત થતો જાય અને કોને કોઈને મુશ્કેલીમાં ના મૂકે. પતિ પત્ની, મા બાપ છોકરા, સાસુ, બધા વ્યવહાર જ છે અને વ્યવહાર રાગ દ્વેષના હિસાબથી બંધાયેલા છે. પૂર્વે રાગ દ્વેષ કર્યા, મોહ કર્યા, હિસાબથી બધા વ્યવહારમાં આવ્યા છીએ. હવે એવી દ્રષ્ટિ ગોઠવો. એ મિથ્યાત્મ દ્રષ્ટિ તો બે જ જાતની દ્રષ્ટિ, એક મિથ્યાત્વ દ્રષ્ટિ, બીજી સમ્યક દૃષ્ટિ. જ્ઞાનીની દ્રષ્ટિ સમ્યક દૃષ્ટિ હોય, જગતના લોકોને મિથ્યાત્વ દ્રષ્ટિ. એ મિથ્યાત્વ દ્રષ્ટિમાં રહીને નવા કર્મો બાંધે અને જૂના પાછા અકળાટ કરીને ભોગવે, ભોગવતો જાય, નવું બંધાતો જાય. ત્યારે જ્ઞાની જૂનું છોડતા જાય, નવું બંધાય નહીં એવા જાગ્રત હોય. અને એ જ દાદાની સુંદર દાદાવાણીમાં બધી સ્ટડી કરવા જેવી છે. પોઝિટિવ દ્રષ્ટિ, નિર્દોષ દ્રષ્ટિ, છેલ્લામાં છેલ્લી વાત તો નિર્દોષ દ્રષ્ટિ. અને એ નિર્દોષ દ્રષ્ટિ ગમે તેવું કોઈ અપમાન કર્યું, કોઈ નુકસાન કર્યું, કોઈ ઇગ્નોર કરે, કાઢી મૂકે, આખો ભાઈઓ બધા ધંધો કરતા હોય ને આપણને ઝીરો કરી નાખે તો જોઈએ જ નહીં. ત્યારે જ જ્ઞાન વાપરવાનું છે ને, નહીં તો જ્ઞાન તો બધું સુખ હોય, શાંતિ હોય, સંપત્તિ હોય ત્યારે જ્ઞાન તો સરસ લાગે. ખરું કસોટીના ટાઈમે વાપરવાનું, નિર્દોષ દેખાવું છે, ના કોઈનો દોષ ના. રામચંદ્રજી જેવાને આવતીકાલે ગાદી પર બેસાડવાના હતા તો બીજે દાડે વનવાસ થયો, તો આપણે કઈ વાડીના મૂળા? તોય પણ દેખાય કે આ લોકોએ મને કાઢ્યો, એટલે ભાઈઓએ નથી કાઢતા, આપણું કર્મ આપણને લઈ જાય છે. અને ત્યાં જ્ઞાનીની દ્રષ્ટિ કામ લાગે છે. નહીં તો કેટલાય ભયંકર કર્મો બાંધે અને આ ભોગ્યા વગર છૂટકો જ નહોતો. વનવાસ જવાનું થયું તો ભોગવ્યું જ હતું, ભોગવવાનું હતું જ, પણ કઈ કઈ આમ ને કઈ કઈ તેમ ને કેટલા ગાળો બાંધતા જાય તો આવતો ભવ બગડી જાય એમનો. ના, ભગવાને કર્મ છોડ્યું, મારો હિસાબ છે, એમનો દોષ નથી.
સીતાજી જેવા સીતા, સતી સીતા, તેની પર શંકા કરીને એને પ્રેગ્નન્ટ હોવા છતાંય વનવાસ કરી નાખ્યો. લ્યો, લોકોએ રામચંદ્રજીને વનવાસ કર્યા, રામચંદ્રજી સીતાજીને કર્યા. તોય સીતાજી સમજી ગયા કે ઓહો, મારું કર્મ, એમનો દોષ નથી. અને ખરેખર એવું જ છે, પૂર્વકર્મના હિસાબે જ આવું થાય છે. પૂર્વે વાંકા કર્મ કરેલા ત્યાં ભવમાં દંડ આયા, કોઈનો દોષ હોતો નથી. અને નિર્દોષ દ્રષ્ટિ ગોઠવાશે તો આ જગતથી છૂટાશે. સમ્યક દૃષ્ટિ થાય એટલે સવળું દેખાય એને, અવળામાંય સવળું દેખાય. અને મિથ્યાત્વ દૃષ્ટિ સવળામાંય અવળું દેખાય કે આ લોકોની દાનત જ ખરાબ છે, મને કાઢ્યો, આ લોકો આવા છે, મને અપમાન કરે છે, આ લોકો મને ઊંચે નથી આવવા દેતા, મને પછાડવા માગે છે. એટલે કોઈ પછાડવા માગતું નથી, આપણું કર્મ જ આપણને પછાડે છે. આ જગતમાં કોઈ જીવ કોઈ જીવનામાં કિંચિત માત્ર ડખો દખલ કરી શકે જ નહીં. એટલું સ્વતંત્ર જગત છે. તો આપણને કેમ અથડાય છે, માર પડે છે, વાંક જાહેર થાય છે? તો આપણો હિસાબ. અને આપણે છૂટવું હોય તો નિમિત્તને નિર્દોષ જુઓ. મારા કર્મના ઘણા નથી કહેતા મને સાસુ એવી મળી, મને આમ ત્રાસ આપે છે ને તેમ ત્રાસ આપે છે. એટલે ઇન્ડિયા આવે નહીં ને કે સાસુ ઉપાધિ જોઈએ જ ને, અહીંયા આપણે શાંતિ, ઓસ્ટ્રેલિયામાં રહીએ ને કોઈ નણંદના જેઠાણી નહીં, સાસુ નહીં, કોઈ ઉપાધિ જ નહીં. નહીં, સાચી વાત છે ને? હમણાં ના બોલશો એ તો રેકોર્ડ થઈ જશે ને, તો કે આ તું આવું બોલતી હતી, ઉપાધિ થઈ જાય. પણ દાદા કે પેલીને સાસી સારી મળીને તને કેમ આંકી મળી? ભોગવે તેની ભૂલ, બન્યું તેને આય. પણ હા, આ જ. અને ચાર બે બેનપણીઓ ભેગી થાય તો બે પોતપોતાની સાસુની ચટણી વાટ્યા કરે કે આ મારી સાસુ આવી, તો કે તારી સાસુ તો સારી કહેવાય, મારી તો એથી ભૂંડી છે. પછી નેગેટિવ વધારે બોલે અને આવતા ભવના કર્મના જથ્થા બાંધીને જાય. પછી કોઈ દુઃખ આપતું નથી. સાસુએ કીધું, બેન સાડા ત્રણ વાગ્યા, ચાનો ટાઈમ થયો, હમણાં ટીવી ના જો, જરા ઘરમાં બધાને થોડું ધ્યાન રાખ. આ ડોશીને બસ મને શાંતિથી જીવવા નથી દેતી. એટલે શું શાંતિથી? એટલે તારે સમજવું તો જોઈએ ને. પણ આવો ભાવ ભેદ પડી જાય, દ્વેષ થઈ જાય, પછી કે હવે આ ઘરથી છૂટા થવું પડશે. અને ધણીને તો કબજામાં લઈને ફરે, એટલે પછી કોઈ રહ્યું જ નહીં રાજરાણી. પણ એને ખબર નથી કે આ સ્વતંત્રતા સ્વચ્છંદતામાં જાય છે અને બીજાને કાપી કરીને દોષ જોઈને છૂટા પડે છે, એટલે કેટલાય અવતાર બગાડે છે.
અને જ્ઞાનીઓ તપ કરે, અપમાન આવે, નુકસાન આવે, તપ કરતા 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 કોઈ દોષિત ના જોઈએ અને કર્મના હિસાબ ચોખ્ખા કરે. દાદાના જ્ઞાન મળ્યા પછી કેટલી વહુઓ સાસુ સાથેના, ખરેખર સાસુ દુઃખ આપનારી હોતી જ નથી. આપણી વાંકી દ્રષ્ટિ, આપણને સ્વતંત્રતા જોઈએ, સ્વચ્છંદતા, એટલે વાંકું દેખાયા કરે. મને કેમ આમ કીધું, એ મારો વર એનું કેમ સાંભળે, મારું કેમ ના સાંભળે? પણ સાંભળીને થોડો મધરનું ના સાંભળે. આટલા પચીસ વર્ષ સાંભળતો હતો તો એક વધારે, પણ નહીં, હવે મારા કબજામાં રહ્યો. એટલે આ શું અહંકારના ટકરામણો છે. અને એ અહંકાર પોતાની ભૂલ છે લાગતું જ નથી. ભૂલનું સ્વરૂપ જ અહંકાર કહેવાય છે, ભૂલનો પોતળું જ અહંકાર. અને એ એ અહંકારમાંથી પછી મિથ્યા દ્રષ્ટિ, વાંકી દ્રષ્ટિએ જુએ કે આ આવા છે, પેલા આવા છે, હું આવો છું, તેવા છે. રાગ દ્વેષનું કારખાનું ચાલુ થયું. જેને છૂટવું હોય છૂટવાની દ્રષ્ટિએ ચાલતા હોય, નિર્દોષ જુએ. ગમે તેવું ભગવાન મહાવીર તો શીખવાડતા હતા એમના શિષ્યોને કે કોઈ ગાળો ભાંડે ને તો પોઝિટિવ જોવાનું કે ભાઈ અપમાન, લાકડી તો નથી મારતો, ગાળો ભાંડે છે. લાકડી મારે તો કે ભાઈ હાથ તો નથી કાપી નાખે, લાકડી એકલી મારે. હાથ કાપી નાખે તો ના, બીજા બે પગ ને હાથ તો સલામત છે. શું બચ્યું એ જોયા કરે. ભગવાન કે શું બચ્યું એ જોજો. બે હાથ કાપી નાખે તો પગ તો છે, હાર્ટ, દિલ, બધું મગજ ચાલે છે. બે હાથ પગ કાપી નાખે તો હું તો જીવતો છું. બધામાં હું મારું મોક્ષનું કામ કાઢી લઈશ કે છે. મારા કર્મ હાથ પગ કપાય તે અમથા નથી કપાતા, ગયા ભવમાં હિસાબ બાંધ્યો હોય બરોબર, તેથી કપાય. એટલે આપણા હિસાબ આ પૂતગલને કંઈ પણ અડે છે, પોતાના કોઝિસની ઇફેક્ટ રૂપે અડે છે. ત્યાં દ્રષ્ટિ રાખવાની કે નિર્દોષ દ્રષ્ટિ, પોઝિટિવ દ્રષ્ટિ અને આત્મદ્રષ્ટિ રાખવાની. ઓ ખરેખર પોતે આત્મા જ છે અને આ રિલેટિવમાં હિસાબ આવ્યો, કોઈનો દોષ નથી, તો છૂટાશે આ જગતથી. જરા સત્તા હાથમાં આવી તે પછી મૂળ પુણ્યના ઉદયથી આવી છે. બુદ્ધિ શું જોઈએ કે આપણે બસ આપણા હાથમાં કબજો આવ્યો છે એટલે હવે આમ સુધારી નાખીશું, તેમ સુધારી નાખીશું. પણ સુધારવું નથી, એને પોતાનું રાજ ચલાવવું છે. સત્તા થઈ એટલે પછી કંટ્રોલમાં માને ઇન, જે યસ મેન હોય બધા ઇન થાય અને આઉટ નો મેન હોય આઉટ થાય. અહંકારની ટકરામણો. દાદા કે જે કઈ દ્રષ્ટિ હોવી જોઈએ તો કે બુદ્ધિ વિનમ્ર થવી જોઈએ, સરળ થવી જોઈએ, તો એ બુદ્ધિથી સારો ઉપયોગ કરી શકે. એ તો એ શ્રેષ્ઠ બુદ્ધિ કહેવાય અને આ દુરુપયોગ કર્યો કહેવાય. હું જાણું છું, હું સત્તાધીશ છું, હું ઊંચો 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 છું.
પોતાના કંટ્રોલમાં રાખે, ધાર્યું કરે. એટલે આ બધા કષાયો એ મિથ્યા દ્રષ્ટિમાંથી કષાય ઊભા થાય છે અને કષાયથી સંસાર વધે છે. સમ્યક દ્રષ્ટિથી કષાય ખલાસ થતા જાય અને મોક્ષ તરફ જાય. આપણને દ્રષ્ટિ બદલાઈ છે. હવે પાછલા અભ્યાસ વાળો ભરેલો માલ નીકળે એને જ્ઞાને કરીને ચોખ્ખો કરો. કોઈના દોષ દેખાય, કોઈને દુઃખ અપાય, કોઈને નેગેટિવ વિચાર પણ આવ્યો તોય ચોખ્ખું કરવાનું. એ સમ્યક દ્રષ્ટિ એટલે શું? મોરાલિટી પોઝ સિન્સિયરિટી વધતી જાય અને પેલી મોરાલિટી સિન્સિયરિટી ખલાસ થઈ જાય, એ મિથ્યા દ્રષ્ટિ. આ વધતી જાય, મોરલ સિન્સિયર દ્રષ્ટિ જ આખી બદલાઈ ગઈ છે. એટલે સવળીએ ચડ્યો અને આપણને એ ભરેલો માલ નીકળશે વાંકો. આપણે જાગૃત રહેવું છે. આ ચોખ્ખું કરતા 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 ફરિયાદી એ જ ગુનેગાર, એ દાદાની દ્રષ્ટિ. મને આમ ત્રાસ પડ્યો, આ લોકો આમ કરે, મારી સાસુ આમ, મારા ધણી આમ, મારા ઘરવાળા, એટલે કોઈ દુઃખ આપનાર નથી, આપણા કોઝિસ આપણને દુઃખ આપે છે. એટલે નિર્દોષ દ્રષ્ટિ લાવીશું તો આ જગતમાંથી છુટકારો થશે. એ દોષ દ્રષ્ટિથી જ ભટકેલા અને અનંત અવતારથી ભટક્યા અને હજુ વધારે ભટકાશે. એટલે જ્ઞાનીની દ્રષ્ટિએ આ તો વ્યવહાર તો લાવેલા છે એક અવતારનો હિસાબ, જ્ઞાનીની દ્રષ્ટિ છૂટવાની દ્રષ્ટિએ ઉકેલવાનો છે, સમ્યક દ્રષ્ટિ ઉકેલવાનો છે. અને તે વાણી દાદાની પાને પાને કેવી રીતે છૂટાય એ કે છે, અમે આખી જિંદગી એ જ રસ્તે ચાલ્યા છીએ અને તમને એ રસ્તો બતાડીએ છીએ, છૂટવાનો રસ્તો. ચાલો થોડા પ્રશ્ન લેતા જઈશું. મનીષા, વિરલ, શીતલ પટેલ.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી. મારો પ્રશ્ન જ્ઞાન લીધા પહેલાં જે અનુભૂતિ થઈ હતી હું આપને જણાવવા માગું છું. ઘણીવાર પ્રયત્ન કરે છે કે પ્રશ્ન પૂછું, પણ ગભરાટના મારે પ્રશ્ન પૂછાવાનો હતો મારાથી.
હમ
ટુ એટલે એકચ્યુઅલી મને આત્મા અનુભૂતિ લેવા માટે અને એક સાચું જ્ઞાન નહોતું તે સમય દરમિયાન મેડિટેશનનો એક પ્રોગ્રામ થયો હતો મારા ઘરમાં. એમાં કુંડલીની શક્તિ જાગૃત થાય એવી ડીવીડીઓ હતી, પણ એકચ્યુઅલી કુંડલી શક્તિ જાગરણ થયા પછી શું બધું થાય એની મને કશી જાણકારી નહોતી. તો સાત દિવસના પ્રોગ્રામ દરમિયાન ત્યાર છેલ્લે દિવસે પછી એ જાગૃતિ થઈ ગઈ અને પછી હું એવી ગાંડી અવસ્થામાં પહોંચી ગઈ. લગભગ બે વીક પછી મને મારે પોતાનું ભાન આવ્યું. એ સમય દરમિયાન એટલા બધા ભયાનક અનુભવો થયા, કંઈક સારા થયા, કંઈક ભયાનક, એટલે જે જીવતા જીવત આપણે કોઈ બીજી દુનિયામાં પહોંચી ગયા હોય અને ત્યાંના અનુભવ પ્રાપ્ત થયા, પરંતુ મને કશું સમજાયું નહીં. જેમ તેમ હું સારી થઈ અને પછી ટ્રીટમેન્ટ લેવા માટે ઇન્ડિયા આવી ત્યારે મને જ્ઞાન પ્રાપ્ત થયું. મેં સુરતમાં જ્ઞાનવિધિ લીધી હતી અને એકચ્યુઅલી ત્યાર પછી મારો કોઈ કોન્ટેક્ટ અમદાવાદ સાથે અને અડાલજ સાથે નહોતો થયો. હું ફીજી આવી ગઈ, પરંતુ જ્યારે હવે મને અવસર મળ્યો છે કે હું ઓનલાઈન બધા સત્સંગો સાંભળું છું, તો એ સાંભળવા પછી મને થયું કે મારે બધું પ્રતિક્રમણ કરવું જોઈએ. પણ જ્યારે હું પ્રતિક્રમણ કરવા બેસું છું ત્યારે એ બધું જે યાદ આવે છે ત્યારે મને ઘણો ભોગવટો થાય છે અને ઘણી ભયભીત થઈ જાઉં છું. હું પ્રતિક્રમણ કેવી રીતે કરું મને એનું એ સમજાતું નથી.
કંઈ કરવાની જરૂર જ નહીં. પ્રતિક્રમણ તો કોઈને દુઃખ આપ્યું હોય ને તો કહેવાનું મનીષા માફી માગો, બસ. બાકી આ બધું અંદર ઊંચું નીચું થતું હોય એને છેટા રહીને જોવાનું. ભરેલો માલ મારી સહી નથી, એમાં મારે લેવા દેવાય નથી. એટલે હવે યાદે નહીં કરવાનું ને, એ કુંડલીની જાગી હોય ને સુડાઈ દેવાની એને કે તું સુઈ જા બાપ, મારે તારી જરૂર જ નથી. હવે આત્મા જાગ્યો છે, હું શુદ્ધ આત્મા છું, એમાં મારે રહેવું છે.
હવે તો હું મેડિ
હવે આ કશામાં પડવું જ નથી, યાદે કરવા જેવું નહીં. અને સરસ આપણે શુદ્ધ આત્મા જુઓ, ફાઇલોના સમભાવે નિકાલ કરો, બધા ઘરમાં બધાને પ્રેમથી સમભાવે નિકાલ કરતા જાઓ, કશું કરવાની જરૂર નથી. હવે હવે કંઈ પાછી સાધના કરો જ કશી
ના મેડિટેશન નથી કરતી, પણ હવે દાદા સાથે જોડાઈ ગઈ છું.
એ ના કશું કરશોય નહીં. હા, બસ દાદામાં રહો અને પાંચ આજ્ઞામાં પાળો.
બસ મારું એ જ છે હવે.
પાંચ આજ્ઞા ક્યાં ચૂક્યા એ પાછું રીસેટ કરવાનું. બાકી કશું હવે પેલાને યાદે કરવા જેવું નથી. આ તો બધું એ સાચો રસ્તો જ નથી. એક જાતનો ચિત્ત ચમત્કાર, મને આમ થયું ને તેમ થયું, પણ કશું ખરેખર કશાય ઘટ્યો ના હોય, રાગ દ્વેષ છૂટ્યા ના હોય. એટલે હવે આપણે સાચા રસ્તે ચડી ગયા છે તો હવે પેલાને બહુ સંભાળવું નથી આપણે.
જય જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી.
હમ ચાલો પછી બોલો શીતલ પટેલ.
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી.
હમ
દરેક પ્રસંગોમાં જે છૂટું પાડીએ આપણે ત્યારે સારું લાગે છે, એમ ત્યારે એમ લાગે કે ઘણું બધું તમે જે આજ્ઞા આપણે પાળીએ તો એમાં ઠંડક થઈ જાય છે ત્યારે, પણ પછી એનું આગળ કેવી રીતે, હવે તમે જે પ્રતિક્રમણ કે પછી આપણે છૂટું પાડી દીધું પછી કેવી રીતે?
પછી એ જ કે ભાઈ સાયન્ટિફિકલી જુદા પડો, ટેકનિકલી ભાગાકાર કરો.
બરાબર.
કોઈને માટે કંઈ અવળો વિચાર આવતો હોય તો કે વિરલભાઈ શું કામ ઊંધું ચિતરો છો, તોય ના હોય એટલે છૂટ્યા.
હમ
અથવા તો તમે માનો છો પણ એવા નથી, આપણો અભિપ્રાય ખોટો છે. કેમ તો ગયા વખતે જો પહેલાં સાથે કેટલો સારો વ્યવહાર કરતા હતા, તો આપણે વાંકી દ્રષ્ટિએ જોઈએ તો સારું કહેવાય. એટલે સોલ્યુશન લાવો, અવળા અભિપ્રાય છોડીને સવળામાં ગોઠવો.
હમ હમ
એટલે શું ભાગાકાર કરો, રિયલમાં શુદ્ધાત્મા, રિલેટિવમાં નિર્દોષ. એટલે એ આપણો આગળનો પ્રોસેસ. પહેલાં જુદું પડ્યા પછી વિરલ પાસે જે ઊંધી દ્રષ્ટિ છે એ છોડાવીને સવળી દ્રષ્ટિ ફિટ કરાવો, એટલે ચોખ્ખું થઈ ગયો વ્યવહાર.
હમ કારણ કે જે દરેક વસ્તુમાં તમે દરેક પ્રસંગોમાં આમ જોઈએ તો જ્યારે બી છૂટા પડે ને ત્યારે એમ એમ લાગે કે એ અલ્ટિમેટ કી એ જ છે કે તમે એ જે દાદાની પહેલી આજ્ઞા પકડી લ્યો જો ત્યારે ઇન્સ્ટન્ટલી, તો એમાં ફરક પડી જાય. અને બીજી વસ્તુ, આજે જે છૂટું પડ્યું ને એને જોનારો એ તો બહુ તરત નથી આવતું, ખાલી છૂટું પડ્યું એટલું જ દેખાય છે.
ના, પછી આ જ કે ભાઈ આજે આજે વિરલ નામનું પૂતળું પછી ઊંધું ચાલતું હોય, કોકના દોષ દેખતું હોય, ધાર્યું કરતું હોય, તો આપણે કહેવાનું ભાઈ આટલું ફેરફાર કરો, એક મિત્રની જેમ સમજણ પાડવાની, બસ બહુ થઈ ગયું.
હમ હમ
અને ડખા વગરનું જીવન હોવું જોઈએ. કોઈની ભૂલ કાઢીએ, કોઈને દુઃખ આપીએ, કોઈની જોડે અથડામણ થાય, કોઈ જોડે ડખા થાય, એ બધું સરળતા, નમ્રતા, એડજસ્ટેબલ, ફ્લેક્સિબલ એવું જીવન હોવું જોઈએ. એટલે આટલું જે ભૂલવાળું થાય છે એટલે ત્યાં જ આપણે કહેવાનું ભાઈ આ ફેરફાર કરો, આવું ના હોવું જોઈએ.
હમ
એની માટે સેટિંગ કરો, વિચારણા કરીને ગોઠવો કે શું ભૂલચૂક થઈ, કેવી રીતે ફેરફાર થઈ શકે, એ બધું સેટિંગ આપણું
હમ
સમજાયું ને? એટલે આગળ આટલું જ વધવાનું છે કે જુદું પડીને પછી કશાય રહિત વ્યવહાર થાય એ આપણો ધ્યેય છે.
હમ
સમજાયું ને?
બરોબર. અને છૂટું પડે પછી જે સેલ્ફ નેગેટિવિટી કે સેલ્ફ ક્રિટિસિઝમમાં આપણે વયા જઈએ તો એ કેવી રીતે અટકાવવાનું કે આ હા
એ એ પેલું આનું જ છે. મન કહે છે આપણે કેટલા ખરાબ છીએ, આપણે કેટલી બધી ભૂલો કરીએ છીએ. ના, તો આ ભૂલ જઈ રહી છે, દેખાડીએ એટલે દેખાય છે, એટલે જવાની ઘટે છે, ચોખ્ખા થઈએ છીએ.
હમ
એટલે ભૂલ તો દેખાય, પણ આપણે ખરાબ નથી, શુદ્ધાત્મા બગડ્યો નથી. આ ભરેલો માલ હતો તે નીકળ્યો, ગયા ભૂમાં કોથળામાં ભરેલો આજે નીકળ્યો, હવે ખાલી કરીએ છીએ.
હમ
એમાં આપણે નેગેટિવિટીમાં પડવાનું એ નથી ને સેલ્ફ ક્રિટિસિઝમ એ કરવા નથી, સેલ્ફ નેગેટિવિટી કરવા નથી. આપણે ખરાબ ને, આપણે શુદ્ધાત્મા, અનંત જ્ઞાન, અનંત દર્શન એ આપણું સ્વરૂપ છે.
હમ
એટલે આપણું સ્વરૂપમાં બગાડ થયો નથી, આ ફક્ત માન્યતા બગડી હતી. આવું કેમ કરે છે, એટલે કેમ કરે છે એટલે સંજોગ કરાવે છે, એ પોતે થોડું કરે છે.
હમ
આટલી અણસમજણ છૂટી એટલે વાસ્તવિકતાની દ્રષ્ટિ ગોઠવી એટલે છૂટ્યું.
હમ
બીજું નેગેટિવ ઘુસાડવાની જરૂરત નથી કે ભાઈ આપણી ભૂલ ભૂલ ગણાતી જ નથી. આ ભૂલ નથી, અણસમજણોને થી ગૂંચવાડો થાય છે, સાચી સમજણથી ગૂંચવાડાનું સોલ્યુશન આવે છે.
હમ
બાકી કંઈ નેગેટિવિટી ઘુસાડવાની જરૂર જ નથી. ઉલટાનું તો પાછું બીજે પાટે ચડ્યું ગાડી, એ સાચો રસ્તો નથી.
હમ
ઉલટાનું ખુશ થવાનું હોય કે આટલું દેખાયું, હવે જાય છે, હલકા થઈએ છીએ, મુક્ત થઈએ છીએ આપણે. સમજાય ને?
બરોબર. હા, જય સચ્ચિદાનંદ.
જય સચિદાનંદ. શીતલ પટેલ, અમિત, કાનવટિયા
જય સચ્ચિદાનંદ પૂજ્યશ્રી.
બોલો.
તો પ્રશ્ન એકચ્યુઅલી કાલે મોકલેલો હતો છૂટવાના લક્ષ્ય સિન્સિયરિટીમાંથી.
હમ
તો પૂજ્યશ્રી, એમાં છે કે જે ચાર્જ કરેલું ફરે, વાણી એ ફરે, વર્તન એ ફરે. તો મારો પ્રશ્ન એવો છે કે કર્મો હોય જે આપણે ચાર્જ કર્યા હોય, કર્મોમાં એ ફેરફાર થાય?
એ કર્મ એટલે શું છે? જો આ પાણી જેવા કર્મો ફેરફાર થાય છે, બરફ જેવા થઈ ગયા એ ના બદલાય, પણ ભોગવટામાં ફેર થઈ શકે. પગ દુખતું હોય તો મને દુખે મને દુખે કરો ને તો દસ ગુણ્યા દસ સો ગણો દુખાવો થઈ જાય, ભોગવટો આવે. અને મને નહીં, આ તો શરીરને થાય, હું તો જુદો છું, તો પછી દસ ગુણ્યા બે, દસ ગુણ્યા એક, દસ ગુણ્યા જીરો એ થઈ શકે. એટલે ભોગવટામાં ફેર જ્ઞાનથી થાય. અને હજુ કાચા જે દાદા કહે છે ને, અમે જ્ઞાના જ્ઞાનવિધિમાં દર્શનાવરણ તોડી નાખીએ છીએ, દર્શન મોહ તોડી નાખીએ છીએ. એ તૂટ્યું કેમ? તો કે જામી ગયેલો, તો કે ના હજુ પાણી જેવું હતું, એ તૂટ્યા. અને આ વિચારવાણી વર્તનમાં જે ઉદયમાં આવી ગયા એ ના ફેરફાર થાય, એની પાછળના જે અભિપ્રાય છે એ બદલાય છે, એટલે ધીમે ધીમે આ ફેરફાર દેખાય છે. તમારે શું કરવું છે એ કહી નાખો ને.
બસ એવું એવું થાય કે જે કર્મો જે ભોગવાઈ રહ્યા છે અત્યારે, એમાં થોડી ઘણી એવી જ્ઞાનથી સમજ રહે કે આ આપણું આપણું જ છે, એ આવ્યું એવું. પછી બધી વખતે તો કંઈ વ્યવસ્થિત રીતે સરસ રીતના બધું જ્ઞાન સેટ ગોઠવાણું તો ના હોય ને, તો થોડું ઘણું પાછું પેન્ડિંગ રહી જાય, પછી એમાં કંઈ ચાર્જ થાય, એ બધું તો થાય ને, તો પછી એ પાછું આગળ
એ ચાર્જ નહીં થાય, પેન્ડિંગ રહી જાય, એટલે કેરી ફોરવર્ડ. પણ આપણે થોડી વાર પછી, બે દાડા પછી, ચાર દાડા પછી જાગૃત આવીએ, રહ્યું સહી ભૂસી નાખે તો ઉડીએ જાય.
આપણે બધું ઉડાડી શકીએ એવી રીતના?
હા, બધું ઘણું બધું એક એટલે એક અવતારી થવાય ને. આજ્ઞા પાડ્યા બદલનું રહે, બીજું બધું સંસારમાં ખેંચી જનારું બધું ઉડી જાય. થઈ શકે એવું છે.
જય સચ્ચિદાનંદ.
જય સચિન.